ટેકનોલોજીના યુગમાં દાહોદમાં અંધશ્રદ્ધાનું જીવંત ઉદાહરણ જોવા મળ્યું. અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સ્વજનો આત્મા લેવા હોસ્પિટલ પહોંચ્યા. મધ્યપ્રદેશના સ્વજનો તાંત્રિકને લઈને હોસ્પિટલ પહોંચ્યા હતા. પૂજા વિધિ કરી સફેદ કપડામાં તાંત્રિક ધૂણતા ધૂણતા આત્મા લઈને નીકળ્યા. આત્મા લઈને રસ્તા પરથી નીકળતા કુતૂહલ પણ સર્જાયો. ત્રણ મહિના પહેલા અકસ્માતમાં ગંભીર ઈજા થતા દાહોદની ખાનગી હોસ્પિટલમાં યુવકને ખસેડાયો હતો. જે મામલે હાલ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને ઘણી ચર્ચાઓ પણ થઈ રહી છે, કારણ કે આજના યુગમાં, ટેકનોલોજીના યુગમાં આ પ્રકારે અંધશ્રદ્ધાના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે, જે ઘણા સવાલો પણ ઉઠાવી રહ્યું છે. એમપીનો પરિવાર તાંત્રિક સાથે અહીં પહોંચ્યા હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે. આપને જણાવી દઈએ કે આ પહેલા પણ આવી એક ઘટના સામે આવી હતી કે જ્યાં આ જ રીતે હોસ્પિટલમાં તાંત્રિક સાથે પહોંચ્યા હતા પરિવારજનો. ત્યારે આ મામલે વધુ વિગત સાથે મારી સાથે રેશનાલિસ્ટ પિયુષ જોડાઈ ગયા છે. પિયુષભાઈ, પહેલા તો ન્યૂઝ એટીન પર આપનું સ્વાગત છે. પિયુષભાઈ, આ પહેલી ઘટના નથી જે આપણે જોઈ રહ્યા છીએ, આ પહેલા પણ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે. અંધશ્રદ્ધા જે છે ખતમ થવાનું નામ કેમ નથી લઈ રહી? આ ઘટના અંગે આપની શું પ્રતિક્રિયા?
બેન, પરિસ્થિતિ એવી છે કે આપણા શિક્ષણમાં એવું કોઈ વૈજ્ઞાનિક અભિગમ આપતું હોય એવું કોઈ ભણાવવામાં આવતું નથી. બીજી વસ્તુ, આપણા લોકો જ્યારે અભણ હોય છે ત્યારે કેટલાક ધર્મગુરુઓ અને ખાસ કરીને વાર્તાકારો અને જ્યાં પણ સમાજમાં વાતો થતી હોય છે ત્યાં આ બધી આત્માની અને ભૂત પ્રેતની એવી બધી વાતો થતી હોય છે. તો એ સંજોગોમાં લોકોના મગજમાં એક એવું ફિટ થઈ જાય છે કે ભૂત પ્રેત છે, આત્મા છે અને એ આપણને નડે છે. તો આ બધાને કારણે થઈને એ લોકો ભુવાઓ પાસે જતા હોય છે અને ભુવાઓ પછી કોઈ પણ કારણસર એમને ઉપચારો પણ આપતા હોય છે કે ભૂત છે એવું ઠસાવે એટલે ભૂત દૂર કરવા માટેની પણ વિધિ એને બતાવવી પડે અને એમનો ધંધો ચાલતો હોય છે. અને ખાસ કરીને અંતરિયાળ વિસ્તારમાં અને ગામડાઓમાં તો આ ખૂબ ચાલે છે અને એમની ઉપર જ એમનો ધંધો ચાલે છે અને એમના આશ્રમો બનાવે છે. અને મોટા મોટા આશ્રમો એટલા માટે જ બને છે કે આ લોકો અંધશ્રદ્ધામાં પડ્યા રહે અને આત્મા અને ભૂતને માનતા રહે. બેન, હું ભૂત પ્રેત અને આત્મા શું છે એના વિશે બે શબ્દો કહેવા માંગુ છું તમારી ચેનલ દ્વારા, કે જે જાગૃતિ ફેલાવતી હોય છે હંમેશા.
જી જી
આત્મા વિશે એવું કહેવામાં આવે છે કે શરીરમાં આત્મા હોય છે, તો હું એ લોકોને પૂછું છું કે આત્મા ક્યાં છે? જો શરીરમાં હૃદયમાં હોય તો હૃદય તો આખે આખું બહાર કાઢીને ડોક્ટરો ટેબલ ઉપર મૂકી દે છે અને મશીન ઉપર માણસ જીવતો હોય છે, તો આત્મા જેવું કંઈ હોતું નથી. અને ઘણીવાર એવું કહે કે ના, આખા શરીરમાં હોય છે આત્મા, તો જ્યારે માણસનો હાથ કપાઈ જાય છે અથવા કાપી નાખે છે તો શું આત્મા ખોડીલો થઈ ગયો? આત્મા જેવું કંઈ હોતું નથી. માણસ જન્મે ત્યારે એનો જીવ શરૂ થાય છે અને માણસ મૃત્યુ પામે ત્યારે એનું મગજ આપણે બાળી નાખીએ છીએ અથવા તો દફન કરી દઈએ છીએ, તો માટીની સાથે માટી થઈ જાય છે. તો આત્મા જેવું કંઈ રહેતું નથી. અને આત્માને ઘરે લઈ જવાની જે વિધિ છે એ મોટા ભાગે આવા કહેવાતા ભુવા લોકોના ધર્મના નામે ધંધો ચલાવવા માટે થઈને વાત છે. અને ખાસ કરીને ગામડાના લોકોને એવું કહે છે કે ભાઈ મળદું ઘરે લાવવું પડે અથવા તો જો એનો જીવ હોસ્પિટલમાં ગયો હોય કે બીજા શહેરમાં ગયો હોય તો ત્યાંથી એને લાવવો જોઈએ, એને બેસાડવો જોઈએ, એમ કરીને એ આત્માને ઘરે લાવવાની વિધિ કરે છે અને ગામડામાં આ લોકોના ઘરે એ આત્માને લાવે છે એવી વાતો કરી અને આખું વરસ એમનો ધંધો ચાલુ રહે એટલા માટે થઈને આ પ્રવૃત્તિ એ કરતા હોય છે. બાકી ક્યાંય આત્મા હોતો નથી. આત્મા કોઈના શરીરમાં પણ જાય નહીં કે આત્મા ક્યાંય હાથમાં લઈને તમે એક ગામથી બીજા ગામ જઈ શકો નહીં.
બિલકુલ, પરંતુ પિયુષભાઈ, એક વાત અહીં સમજવા જેવી એ પણ છે અને જાણવું છે કે આજના સમયમાં, આજના યુગમાં જ્યારે ભાઈ ભાઈ પર વિશ્વાસ નથી કરી શકતો, આપણે આપણા ઘરના લોકો પર વિશ્વાસ નથી મૂકી શકતા, તો આ તાંત્રિકોમાં એટલી શું શક્તિ છે કે લોકો એમની પર વિશ્વાસ મૂકી દેશે, અને એ પણ અંધવિશ્વાસ?
બેન, પરિસ્થિતિ એ છે કે આ બધા લોકો જે છે એ આવી બધી વસ્તુઓમાં ક્યારેય મગજ વાપરતા જ નથી, એ બંધ રાખે છે.
હમ
અને ઘણીવાર એવું કહે ને કે શ્રદ્ધા એટલે શું, તો કે શ્રદ્ધા એટલે આંખો બંધ કરીને માની લેવું. અને આ લોકો પહેલું કામ એ જ કરાવે છે કે તમારે આની બાબતમાં કશું વિચારવાનું નહીં, હું કહું એ સાચું. જેમ શિક્ષક આપણને કહેતા હોય છે કે એ દાખલો ગણાવે એટલે એ કે એમ જ સાચું, એની જેમ જ્યારે ભુવા પાસે કોઈ વાતચીત થાય છે કે તાંત્રિક માંત્રિક પાસે વાતચીત જાય છે અને એની પાસે જે લોકો જાય છે એ લોકોને એવું જ કહેવામાં આવે છે કે હું કહું એ સાચું અને તમારે માની લેવાનું. અને એટલા માટે થઈને આ ગરીબ માણસો કે જે પોતે ક્યારેય ભણેલા નથી હોતા અથવા તો ક્યારેય ગણેલા પણ નથી હોતા, એને કારણે થઈને એ લોકો પોતાનું મગજ વાપરતા નથી. જો કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે વિચારે, આપણા દેશના જન્મેલા બુદ્ધ થઈ ગયા, બુદ્ધે એવું કીધું કે શાસ્ત્રોમાં કંઈ પણ લખ્યું હોય તો તમારે માનવાની જરૂર નથી, તમારા ગુરુદેવ કહી ગયા તોય તમારે માનવાની જરૂર નથી, પણ તમારી પંચેન્દ્રિય, તમારી પોતાની બુદ્ધિ શું કહે છે એ જો તમે વિચારીને કામ કરશો તો તમે ક્યારેય છેતરાશો નહીં અને આત્મા જેવી વાતમાં ક્યારેય આવશો નહીં. બુદ્ધે પોતે કીધેલું છે કે આત્મા જેવી કોઈ વસ્તુ હોતી નથી, પુનર્જન્મ હોતો નથી. તો આવા લોકો આ બધી બાબતો નથી જાણતા, એટલે ગામનો જે મુખીઓ છે કે જે ગામે ગામ ફરે છે અને લોકોને બધા ભક્તો બનાવે છે, એ લોકોને એ પોતાનો ભગવાન માની લે છે અને એ કે એ માની લે છે, માટે આંખો બંધ કરીને ભુવાની ઉપર વિશ્વાસ રાખે છે અને છેલ્લે આવી રીતે પૈસા આપીને છેતરાય છે. આ લોકો સામે નવા કાયદા મુજબ બ્લેક મેજિક એક્ટ બે હજાર ચોવીસ મુજબ કાયદા મુજબ કાર્યવાહી થઈ શકે અને છ મહિનાથી માંડીને સાત વર્ષ સુધીની સજા પણ થઈ શકે છે.
જી
બેન.
બિલકુલ. પિયુષભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા રેશનાલિસ્ટ PIYUSH JADUGAR. આ મામલે વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા સૌરભ પણ જોડાઈ ગયા છે. સૌરભ, આ જે ઘટના બની એ બાદ શું કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ? કારણ કે આપણે ત્યાં તો કાયદો અમલમાં છે અંધશ્રદ્ધા નિર્મૂલનનો.